એક શ્રીમંત ઉદ્યોગપતિ કયાક મોંઘી કારમાં બેસીને જઈ રહ્યો હતો. અચાનક તેની નજર ફુટપાથના એક ખૂણા પર પડી. એક માણસ ઈંટ પર માથું રાખીને ગાઢ નિંદ્રામાં હતો. આ બધાની વચ્ચે સળગતા સૂર્ય, ધૂળ અને ગાડીઓના અવાજ વચ્ચે માણસ કેવી રીતે સૂઈ જાય છે? તેણે બારી નીચે ફેરવી અને બૂમ પાડી, "શું તમે સાંભળો છો?" તે માણસ ઊભો થયો અને કહ્યું, "શું થયું સાહેબ? આટલી ગરમીમાં તમે આ જગ્યાએ કેમ સૂઈ રહ્યા છો? શું તમારી પાસે ઘર નથી?" તે માણસે હસીને જવાબ આપ્યો, "સાહેબ, ગામમાં મારું ઘર છે. હું સવારે વહેલા ઉઠીને શહેરમાં પેન વેચું છું અને બપોરે પાછો જાઉં છું. હું થાકી ગયો હતો, તેથી મારી આંખો થોડી સૂજી ગઈ હતી." વેપારી જાણવા માંગતો હતો કે આજે વેચાણ કેવું રહ્યું? 150 રૂપિયા. સાંજે હું ફરીથી ગેરેજમાં કામ કરું છું અને હું થોડા પૈસા કમાઉં છું. સાથે મળીને અમે બંને ગુજરાન ચલાવીએ છીએ. મારી દીકરી થોડા દિવસોથી બીમાર છે અને તેનો તાવ ઓછો થતો નથી. તે સર્જને પોતાના ખિસ્સામાંથી 500 રૂપિયા કાઢ્યા અને કહ્યું, "આવો, મારી દીકરી માટે થોડા ફળો ખરીદો." તે માણસે પૈસા લેવાની ના પાડી અને કહ્યું, "હું આટલા પૈસા કેમ લઉં? તમારે મારી પાસેથી પેન ખરીદવી જોઈએ. આ પેનની સુગંધ ખૂબ જ સરસ છે." વેપારી માણસના આત્મસન્માનથી પ્રભાવિત થયો. તેણે એક ક્ષણ માટે વિચાર્યું અને કહ્યું, "તમે એક પ્રામાણિક માણસ છો. હું તમને 50,000 રૂપિયા આપવા માંગુ છું. એટલું જ નહીં, પણ મારી હોલસેલ કાપડની દુકાનમાંથી કપડાં વેચી દો. જો તમે સખત મહેનત કરશો તો હું તમને 3 મહિના પછી 50,000 રૂપિયા આપીશ. પછી તમે દુકાન ખોલી શકશો." તે માણસ આશ્ચર્યચકિત થઈ ગયો અને કહ્યું, "તમે મને ઓળખતા નથી, પણ તમે હજુ પણ મને આટલા પૈસા આપો છો?" તે સર્જન હસ્યા, "મને આ નાના પૈસાની કોઈ પરવા નથી. પણ જો આ થોડું તમારું જીવન બદલી નાખે છે, તો તે મૂલ્યવાન છે." તે પછી થોડા વર્ષો વીતી ગયા. તે પેન વેચનાર હવે એક સફળ ઉદ્યોગપતિ છે. શહેરમાં તેની ત્રણ દુકાનો, એક ફ્લેટ, એક કાર છે. એક દિવસ તે અચાનક ડૉક્ટરની ચેમ્બરમાં તે મદદગાર સર્જનને મળ્યો. "અરે ભાઈ, તમે અહીં છો?" "સાહેબ, હું ચેકઅપ માટે આવ્યો છું. બ્લડ શુગર, પ્રેશર વધારે છે. બિલકુલ ઊંઘ નથી આવતી." તે સર્જન હસ્યા અને કહ્યું, "તે દિવસે તમે રસ્તા પર 150 રૂપિયા હોવા છતાં પણ શાંતિથી સૂઈ રહ્યા હતા. આજે તમે આટલા બધા હોવા છતાં પણ સૂઈ શકતા નથી." પેનવાલાની આંખોમાં થાક સાચું સાહેબ. પહેલા ગુમાવવાનો ડર નહોતો, હવે કરોડપતિ તરીકેનો દરજ્જો ગુમાવવાનો ડર છે. પહેલા પત્ની અને પુત્રી હતી, હવે ઘણા સગા-સંબંધીઓ, મિત્રો છે. દરેકને ખુશ રાખવા પડે છે. પહેલા આપણે દાળ અને ભાત પર રહેતા હતા, હવે આપણને બાસમતી ચોખા જોઈએ છે. પહેલા બધા નાની વસ્તુઓથી ખુશ હતા, હવે આપણે મોટી વસ્તુઓથી ખુશ નથી. આટલી બધી માંગણીઓ, આટલી બધી ચિંતાઓ, હું કેવી રીતે સૂઈશ? તે સજ્જન શાંત સ્વરે કહ્યું, હું ઘણા સમયથી આ સમસ્યાથી પીડાઈ રહ્યો છું. એક દિવસ મારા એક શિક્ષકે કહ્યું, એક પ્રામાણિક, ગરીબ પણ શાંતિપ્રિય વ્યક્તિને મદદ કરો. તમને શાંતિ મળશે. તમે સૂઈ જશો. તમે સ્વસ્થ રહેશો. પેનવાલાની આંખોમાં આશ્ચર્ય, તો સાહેબ, શું તમે મને મદદ કરી? તે સજ્જન ફક્ત થોડું હસ્યા અને મૌન રહ્યા. અને પેનમેન ઝડપથી ત્યાંથી ચાલ્યો ગયો, તેની નજર હવે ફક્ત ફૂટપાથ પર હતી.